બોટાદ નગરપાલિકા ખાતે આજ સામાન્ય સભાનું આયોજન થયું હતું. આ સામાન્ય સભાની બેઠકમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભા બેઠકમાં બોટાદના વિકાસ માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિકાસની કામગીરીને અનુલક્ષીને બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. કુલ એકસો સત્તાવન કરોડની વિકાસની કામગીરી અને ત્રણ કરોડની પુરાતવાળું આ બજેટ તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારોએ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. આ બજેટમાં મુખ્યત્વે કૃષ્ણસાગર તળાવને બ્યુટિફિકેશન માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સાથે બોટાદના તમામ અગિયાર વોર્ડમાં રોડ, રસ્તા, ગટર, પાણી, સ્ટ્રીટલાઇટ સહિતના જરૂરિયાત સંદર્ભે વિકાસની કામગીરી માટે રકમનો ખર્ચ કરવામાં આવશે તેવું બોટાદ નગરપાલિકાના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજની આ સાધારણ સભામાં રૂપિયા ત્રણ પોઈન્ટ તેતાલીસ કરોડની પુરાંતવાળું કુલ રૂપિયા એકસો ને સત્તાવન કરોડનું બજેટ આજ રોજ સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર થયેલ છે.
આજે બજેટ મંજૂર થયું છે, તેને લઈને લોકોની સુખાકારી માટે કેવા પ્રકારનું આયોજન અને ભવિષ્યમાં કોઈ આયોજનની વાત હોય તો?
બોટાદ શહેરમાં અમે એક કૃષ્ણ સાગર તળાવ બ્યુટિફિકેશન માટેનું એક આયોજન કરવાના છીએ.
આ સિવાય પ્રાથમિક સુવિધાને લઈને શું શું કામગીરી કરવામાં આવશે?
પ્રાથમિક સુવિધામાં નગરપાલિકાના શહેરીજનોને રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર, પાણી તેમજ પરિવહન જેવી આંતરમાળખીય સવલતો પૂરી પાડશું.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.